100% આપ અને એનો બાપ બે ભેગા થઈ અને લોકોને ગુમરાહ કરે છે,
બરાબર. જી
મુદ્દાઓ ભૂલાવે છે. આપ અને એનો બાપ હવે ઘરમાં ને ઘરમાં ડખો છે, બરાબર છે.
હમ. જી
આને હોની કજિયો કહેવાય બેન,
જી જી. તો પાલભાઈ, શું લાગે છે કે આજે જી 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 પાલભાઈ, શું લાગે છે કે જે રીતે કાંતિ અમૃતિયાનો જે કાફલો વિધાનસભા પહોંચ્યો છે, લાગે છે કે કાંતિ અમૃતિયા આ વિવાદ અને પોતાની વટની ખાતર રાજીનામું ધરશે?
અને આને દેશી ભાષામાં હોની કજિયો કહેવાય. બેન, જો ચોખ્ખી વસ્તુ છે, બહુ સિસ્ટમેટિકલી આખી વાત થઈ ગયેલી હશે, કારણ કે આરએસએસ આ બંનેને હેન્ડલ કરે છે, આપને અને એના બાપને બેયને, બરાબર છે.
જી જી. હમ.
એટલે બહુ પહેલેથી સિસ્ટમેટિકલી હશે. કાંતિભાઈ જઈને રાજીનામું આપશે, બરાબર છે. ભાઈ સ્પીકર સાહેબ રાજીનામું ત્યારે હાથમાં લઈ લેશે અને આવતીકાલે કે પરમ દિવસે જાહેર કરશે કે ભાઈ અમે રાજીનામું સ્વીકારતા નથી.
જી. હમ. જી જી
એટલે કાંતિભાઈની જે વાત છે એ રહી જાય, ગોપાલભાઈની વાત છે એ રહી જાય, બરાબર છે.
જી.
અને બધું એમને ઘીના ઠામમાં ઘી પડી જાય.